Vadodara શહેરના નવા બજારમાં આવેલા એક ફર્નિચરની દુકાનમાં મધરાત્રિના આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. રાત્રિના લગભગ એક વાગ્યાના સમયે આગ લાગી હતી. ત્રણ માળની આ દુકાનમાં બે માળ સુધી આગ ફેલાઈ ગઈ હતી. સદનસીબે રાત્રિના સમયે ઘટના બનવાથી કોઈ જાનહાનિ થઈ નથી. જોકે દુકાનમાં મૂકેલો મોટાભાગનો ફર્નિચરનો સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો છે. ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. સમયસર આગ કાબૂમાં લેતા આજુબાજુની દુકાનોને મોટી દુર્ઘટનાથી બચાવવામાં આવી હતી. આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી.
નવા બજારની અંદર અઠ્ઠાવન નંબરની દુકાનમાં એક એક ફર્નિચરની દુકાન છે અને પડદા ને એવું બધું એમાં છે. એમાં આગ લાગી હતી, લગભગ એક વાગ્યાના આસપાસ આગ લાગેલી. એ આગ અત્યારે કાબૂમાં લઈ લીધેલી છે અને કુલિંગ પદ્ધતિ અત્યારે ચાલુ છે.
અ, કેટલું માલ સામાનને જાનહાન પહોંચી છે, કેવું લાગે છે?
હવે જાનહાની તો કશું એમાં માલ તો છે જ, ફૂલ આખો ગોડાઉન ભરેલું છે. ત્રીજો બીજો ત્રીજો માળ બી ભરેલો છે. હવે કેટલો નુકસાન થયું અમને જાણવા મળેલ નથી.
પણ આ આગ કેટલી સુધી ઉપર, કેટલા માળને
બે બે માળ સુધી આગ પહોંચી ગઈ હતી અને કાબૂમાં લઈ લીધેલી છે.
અને આજુબાજુની દુકાનને જે અત્યારે?
આજુની બાજુની દુકાનને બંને બચી બચી ગઈ છે, એમને કોઈ જાનહાની છે નહીં. હવે આગ લાગવાનું કારણ હજુ જાણવા મળેલ નથી, એ હવે તપાસનો વિષય છે.
તમારો પરિચય?
મારો પરિચય દાંડા બજાર fire station station officer Pratap Damor.